ક્યાંય એવું કે ભાઈ, અમારી પાસે જે ક્યારેક નવું અલગ રેશન કાર્ડ કે નવું રેશન કાર્ડ કાઢવું હોય તો જે ડોક્યુમેન્ટ છે એ આપવામાં અમને ક્યારેક તકલીફ પડે છે. તો એ ત્યાં કલેક્ટરશ્રીને કીધું કે અમે તમારા જે કંઈ પ્રશ્નો હોય રેશન કાર્ડનો કે બીજો અન્ય કોઈ પ્રશ્ન, ખાસ તો એની કીધું કે અમે અમારા સમાજમાં હવે અભ્યાસ પણ અહીંયા અમે ભણી રહ્યા છીએ. એક ભાઈ તો પોતે કંઈ સરકારી નોકરી પણ કરતા હતા અને બાકીના જે બહેનો છે એની પણ ખૂબ સારી રીતે સરકારની યોજનાઓનો લાભ અને એને પોતે જે રીતના અહીંયા સ્થાનિક કક્ષાએ ખાસ કરીને આપણો પ્રવાસન સ્થળ છે, તો પ્રવાસનની દ્રષ્ટિથી એને જે રોજગારી મળી રહી છે એની વાત કરી. વન વિભાગ તરફથી પણ એને અમને ખૂબ સારી રીતે સખી મંડળને તાલીમ આપવાની વાત કરી અને એ એ લગભગ બેથી ત્રણ બહેનો છે એની પોતાની જે વાત છે એ એની કરી હતી. બાકી મહામહિમ રાષ્ટ્રપતિજીએ પણ એની સાથે વાત વાર્તા.